ફાઇનલમાં જે ટીમ પહોંચશે અને જીતશે એને આ ટ્રોફીઓ મળશે. ગાઈસ, અમારા માસ્ટર જરા બેઠા ઉપર ભાવ હાલ્યા.
મેરે પાસે ટોસ જીતે, તમારે શું લેવાનું છે? લેવાનું.
એ ફિલ્ડિંગ લ્યો, બેટિંગ લ્યો.
ચાલુ થઈ ગયું છે દડો રમવાનું અને હવે ગામમાં બધા બેઠા છે. તો હવે અમારી ટીમ ફિલ્ડિંગ આવી છે અને આપણી બેટિંગ આવી છે. તો ગાઈસ, હવે આપણે નીકળી રહ્યા છે કારણ કે હવે તાપ પડે છે અને અડધી ખરી મેચ પૂરી થઈ ગઈ છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો આશા કરીશ આપ બધા સુખ શાંતિ જશો. તો આજે અમે આવી ગયા છે અમારા ગામમાં, કારણ કે ક્રિકેટનું આયોજન કરેલું છે, જેમાં અમારા ગામમાં બધી ટીમો રમી રહ્યા છે. તો હવે નવું ગ્રાઉન્ડ બનાવ્યું છે, તમે જોઈ રહ્યા છો. આ છે અમારા ગામનું નવું ગ્રાઉન્ડ, જેમાં ઘણી બધી સેવાઓ કરી રહ્યા છે માણસો. પોઈન્ટ, ટેન્કર તેમજ અલગ અલગ દાતાશ્રીએ અલગ અલગ ફાળો આપ્યો છે. ગમે તે ટીમ જીતે તો નિરાશ થવું નહીં, કારણ કે હાર જીત તો થાય તે રમતમાં. તો હેડો હવે ક્રિકેટ રમવા, જેની અંદર હું તો ના રમી રહ્યો, પણ અમારી ટીમના બધા માણસો રમી રહ્યા છે. તો બ્લોગમાં બન્યા રહેજો અને ઇન્સ્ટાગ્રામમાં શ્રી ઇસ્માની ઓફિશિયલને ફોલો કરી નાખજો. હેડો હવે. તો પેલી બાજુ બધો સાધન પડ્યા છે. આ છે અમારું ગોમ, અમારા ગોમનો ભાખરો, જેને પર્વત, પહાડ, શિખર, ડુંગર વગેરે કહેવામાં આવે છે. પણ અમે અમારા ગામમાં ભાખરો જ ભાખરનો ભાખરો, મોટી ભાખર, જેનું જૂનું નામ છે મોટા ભાખર. તો હવે એમ્પાયર ટોસ ઉલાડી રહ્યા છે. જે ટોસ જીતશે ફિલ્ડિંગ અથવા બેટિંગ પસંદ કરશે.
મેરે પાસે ટોસ જીતે, તમારે શું લેવાનું છે? લેવાનું.
એ ફિલ્ડિંગ લ્યો, બેટિંગ લ્યો. ફિલ્ડિંગ લ્યો, બેટિંગ લ્યો. ફિલ્ડિંગ લ્યો, બેટિંગ લ્યો. આપણે બેટિંગ આવી છે.
તો બેટિંગ લેવી છે, ફિલ્ડિંગ, તમને જેમ યોગ્ય લાગે એમ કરો.
ટોસ તમે જીત્યા, તમારે જે લેવું હોય એ લઈ લો. ડિસિઝન પછી ટાઈમ નહીં. આઈપીએલ ચાલુ યાર.
આઈપીએલ જ છે બઢિયા, યુટ્યુબમાં આવજો પાછા.
બોલ એ જ છે.
ભાઈ, અમાર ફિલ્ડિંગ આવી, તમારે બેટિંગ જો રમો છો. હેડો હેડો બરાબર.
એ સિકોતર બીમા છે ને, 10 રૂપિયા ખોટી ફીમાં કોઈ હોત આલતું ખાલી.
બેટિંગ છે. તો ગાઈસ, આપણે આવી ગઈ ફિલ્ડિંગ અને પહેલા જઈને બેટિંગ. તો હવે બેટિંગ વાળા હવે તૈયાર છે. અમારા ઋતુભા, શું કહેવા તમે?
પછી કહું, હાલ ને કહું.
કાળા કાળા ફોટા હવે થોડા તો આશા
કાળા હોય એટલે કાળા જવાનું.
એ વાત સાચી. તો આ ગાઈઝ જ છે, ગાઈઝ શર્મા ના હોય યાર. ચાલુ થઈ ગયું છે દડો રમવાનું અને હવે ગામમાં બધા બેઠા છે. તો બીજી ભાઈ આવી ગયા છે. શું કહેવા તમે?
બસ.
એવું એમ ચમ બાલટી શર્મા હો તમે. તો ગરમી ના લાગે એટલા બદલે ભાઈઓ ટેન્ટ બધું છે, તેમજ ટેન્કર લાવ્યું છે પાણી બદલે. તો આમાં ખૂબ જ સારું કામ કર્યું છે, તેમને દિલથી આભાર છે. ગાઈસ, અમારા માસ્ટર જરા બેઠા ઉપર ભાવ હાલ્યા.
માસ્ટર શાંતિ?
હા બોલો. આવ શાંતિ.
વીરુભા
આવો, જય માતાજી.
ચમ બાલટી?
શાંતિ.
ચમ ચમ છે મેચ?
મેં તો બરોબર છે, આજની રસાકસી આજે નથી.
એવું એમ. તમારું શું કહેવું?
મને લાગે છે કે જીતી જાય આ બેટિંગ વાળા.
એવું છે એમ.
100%. હા.
તમારું શું કહેવું?
મેચ સારી છે પણ ગરમી વધારે પડે છે.
એટલે ઉપર ચડ્યા એમ.
હા.
કાકે કી હાલચાલ?
તમે વ્લોગ બનાવે છે? બનાવો બનાવો.
કોક કહો તો ખરી. કલ્પેશસિંહ,
આવો ભાઈ.
બનાવો, પ્રગતિ કરો.
કલકત્તી કોકો હીરા કહે.
કલકતસિંહ તમે શું કહો?
ભાઈ ગાડીઓ વેચીને આવ્યો છે ભાઈ, પેસેન્જરનો ધંધો,
હા, મારા મોઢામાં પડી હતી, મૂકીને બોલો.
ગાડીઓનો ધંધો બંધ કરીને આવ્યો ભાઈ.
એવું છે એમ. એ તો પણ હવે ઘણા બધા એવા છે કે ધંધા બંધા બંધ કરી કરીને દડો રંબાય આવે.
અમારે બેસ્ટ ક્રિકેટર ઉપર બેઠો છે, જોઈ લો એને.
ક્રિકેટ પ્રેમીઓ છે આ તો.
એવું છે એમ. અમાર માસી
એ હેડો ને, આપણે જે હોય હેડો.
આવી ગયા કેપ્ટન સોનુ કાકા શાંતિ. તો તો બોલરો ખતરનાક છે.
હવે તમારે જેવા જ છે લ્યા.
નરેન્દ્ર, તમે યાર પેલી કેચ પકડી 1500 લઈને ખાય એમાં તો હો.
એ કલ્પેશ ઉછળી દડો.
આપણે આવી ગયા છો ગ્રાઉન્ડમાં.
100 રન વધારે કરવા લીધા તો રમત વધારે મને મળો. કેચ કે નહીં પકડી દીધા?
તો આ છે ગ્રાઉન્ડ આપણું નવું. હવે કાકા કોક બોલો તો ખરી, શું બોલવું એમ ના. તો એમાં એવું છે કે આ ગ્રાઉન્ડ બનાવ્યું છે નવું, તમે જોઈ રહ્યા છો. આ બધાનો સાથ સહકારથી મસ્ત ગ્રાઉન્ડ બનાવ્યું છે. આ છે કોણ હે? અલા બીજી નહીં તો છે ભળો ઓપનર છે કોણ હે? હુર્તુભાઈ. હે, તમારો ઓપનર હુર્તુભાઈ. અને આગળ કોણ હે? આગળ કોણ આવ્યું?
સાચી રે, આટલા વહેલા લઈને આવ્યા, ખાઈને આવ્યા.
આ બાજુ ગોમ છે ને આ છે ગોમનો ભાખરો, મોટા ભાખર. આ બાજુ છે ગુરુ મહારાજનું મંદિર.
હવે કોણ આવે છે?
હુર્તુભા, એ હુર્તુભા, તમને શું લાગે?
ઓને કોઈ નક્કી ના હોય.
નક્કી ના હોય, કારણ કે છે ને ખેલનો છે ને હાર જીતનું કોઈ ટેન્શન હોય ના. તો ગાઈસ હોય આપણે ભાખરામાંથી ભાદરા પણ જવાનું છે ભાઈ ટેકરા ઉપર. તાપ તો પડે પણ હવે મથવું પડે. તો કોઈ પિક્ચર બિક્ચર બનાવવું હોય તો અમારા ગામમાં ભાખરો જબર છે પાછો, ધોરાળો દેશ છે.
હવે ઉપર આપણે ચડી રહ્યા, કારણ કે અસલ નજારો દેખાય. તો બ્લોગમાં બન્યા રહેજો. રેતી ઘણી પડી છે, હેડાતું નથી. ઓય દોસ્તાર બધા બેઠા, હું એવો આવી ગયો. આ ઈશ્વર માતા મંદિર છે, આ ગુરુ મહારાજનું મંદિર. તો ગાઈઝ, આપણે આવી ગયા ટેકરા ઉપર, કારણ કે તમે જોઈ રહ્યા છો. અને આપણે હવે પાછળ છે ગ્રાઉન્ડ. ગ્રાઉન્ડ પર તમને વગી દેખાય, જેથી અસલ નજારો આવે.
પેલો કિડનેપ કર્યો હતો.
હાલો.
તો ડ્રોનની જરૂર છે જ નહીં.
ફોન આલા તો એને ગ્રાઉન્ડમાં રમી રહ્યા છે.
હુર્દુબાને માર દિયા સક્કા. તો હવે મારા માહો રંબાયા છે, એની પહેલી ફોર મારી હતી. હવે શી ખબર શું મારે, ચોક્કો મારે કે સક્કો મારે. કોરી મારી છે પાળો મસ્ત, અને વસમાં છે ગ્રાઉન્ડ. આ બાજુ છે ભાખરો. ગમે તમે બેહો, કોઈ વાંધો નહીં. અમદાવાદમાં લગભગ 1.5 લાખ જેવી સીટિંગ છે, હોય તો લગભગ 5 લાખ લાવે ને તો વધો ના આવે. गेंद बाद गेंद डालते हुए यहाँ पे बैट्समैन यहाँ पे આઉટ हो गया बैट्समैन. ઉર્દુ આઉટ થઈ જાય, થોડા આગળ પડ્યા પરા સ્ટમ્પ થઈ ગયું. હવે આવી રહ્યા છે અમારા કાકો મહેપતસિંહ, એ આવી રહ્યા છે.
તો એમાં એવું છે કે અમારા ટીમના ખેલાડીઓ છે ને ઘણા વર્ષથી રમાયા છે કે એટલે થોડો ટાઈમ લાગશે, પણ આવશે મજા યાર. કારણ કે એક સમય હતો જે ઊભા ઊભા મેચ જીતાડતા, જેમાં બોલિંગમાં ના જવું પડતું, બેટિંગમાં ના જવું પડતું, ના ફિલ્ડિંગમાં જવું પડતું અને કીપરિંગ તો એક નંબર કરતા. પણ હાલ થોડા વર્ષ પછી રમવા આવ્યા છે એટલે થોડો ટાઈમ લાગશે. તો આપણે મેચ જોવો, હાર થાય જીત થાય એમાં કોઈ જોવા નહીં. મોજ કરો, મસ્તી કરો, પૈસા કમાઓ.
તો હવે આવ્યા છે મિશુભા. આયા મિશુભા. મહેપતસિંહ રમે છે, બેટિંગ મહેપતસિંહની સાઈડ. એમ્પાયર લચ્છો 4 4 4, ચોકડી આવી ચોકડી. तो यहाँ पे बे बैट्समैन डिस्कस करते हुए
वाइड वाइड आता हुए यहाँ पे वाइड में रन आई गयो. 1 + 1 એટલે 2 રન આવી ગયા. ચોકડી આવ્યો, વાહ ભાઈ વાહ, જબર રમી હતી.
મેં પછી ના તમારે પેલા
વાઈડ વાઈડ,
હું કે ઓને કે પેલું શું છે બોલી પણ ઝૂમ કરી તો કે
ના ના,
પોલિયો થઈ ગયો.
આ ભાઈ અમારે કે ખૂબ બોલે
તો આ બી કેવું દેખાય વાત.
પછી દેખાય મસ્ત.
પણ બીજો છે ઉતાર કોણ હવે
વાઈડ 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 વાઈડ. હા, દક્ષ એક્સમાં થોડું ઓછું દેખાય, પોસ્ટમાં આજુબાજુ મસ્ત દેખાય.
અંગત વાલા.
થઈ ગયા. આ એમ્પાયર છે, આ મિસબા અને માભ્યા કોઈ નહીં.
આ કબલો રમતા હીરે બેટ કી ગઈ બે ટકે નહીં પાછો.
એ નહીં છે,
હા,
એ નહીં છે.
ઓછું કરે. હા,
ઓછું કરું તો ગાઈસ આપણે હવે બેઠા છે કારણ કે તડકો તપી રહ્યો છે.
તડકા લાગ રહા હે,
અને આપે શું હે, સક્કો કે ચેક છે કોઈ લચ્છા લચ્છા મારતે હુએ આપે. એમાં અડધી વાત આપણે રહી જતી. તડકો તપે છે ને આપણે બેઠા કારણ કે વાયરો મસ્ત આવ્યો પાછો.
વાયરો વધારે આવે છે.
બધું ભાઈ તમારે શું કહેવું?
સાચી વાત.
હવે તડકાને સોયલો લેબડીનો મળે તો બીજું જોવે શું?
આસો આસો સોયલો આવે.
આસો આસો સોયલો મળે બીજું જોવે શું આપણે? ફોર હાલ ફોર ફોર. આ રડતો જ નહીં આપણી ટીમ.
કાવરો નાખવાની જરૂર છે બોલ.
કાવરો કાવરો નાશો હવે तो गेंदबाज यहाँ पे गेंद फेंकते हुए बैट्समैन ने मारा चौका
ઓય, થોડું પાણી છોટાવાની જરૂર છે.
સિક્સ સિક્સ
વાહ વાહ વાહ.
के सक्का, सक्को सक्को आलो सक्को.
સિક્સ ભાઈ,
सिक्स से सिक्स से चौको है, सक्को है.
સિક્સ.
સિક્સ સિક્સ.
અરે સક્કો છે સક્કો. બે ઓગળી ઊંચું કરો, બે ઓગળી. અરે અમે અંતે આટલા મોટો ઉભા સક્કો. આ સક્કો અને ચોકો બધું મિક્સ થઈ ગયું.
એમ પર ભાવા હેડ્યો.
એમ્પાયર ભાવા હેડે ભાવા.
હા, પાણી પાવા આયા પેલા
આમ હકીકતમાં સક્કો છે, પણ હવે એમ્પાયર શીખવું શું ડીશ.
200 રૂપિયા પાવે પાણી, કોણ પાવે પાણી?
એમ્પાયર ઉડી દોડતા દોડતા જોઈ.
દેખાય જ નહીં.
એટલે સક્કો આયા, શું સક્કો આયા?
બીજું તારે શું કહેવાનું થાય?
મિશ્ર,
તારું શું કહેવાનું થાય?
તારે શું કહેવાનું થાય?
સક્કો આલો મન તો.
તો આજે ભાઈ અંપાયર
શું આલ્યું? ચોક્કો આલ્યો તો એમ્પાયર કઈ હા શું હેડો તર સક્કો તો સક્કો ને ચોક્કો ને ચોક્કો.
વાત આગળ વધારો.
વાત આગળ વધારો, હવે કોઈ જાજુ બખડો કરવો નહીં એવું.
એમ્પાયરનો છેલ્લો નિર્ણય.
હા, એમ્પાયરનો નિર્ણય આખરી નિર્ણય રહેવાનો છે એવું બધું કીધેલું છે. અને અમારે શું કહેવાય ભાઈ, કોઈ કોતો કરી યાર,
કોઈ કહેતા નહીં, ગરમી વધારે લાગે છે એટલે ઊંચા ટેકરા ઉપર ચડીને બેઠા છો.
આવી રીતે બોલતા તો મજા આવે કોક અમને.
નો બોલ છે.
ટ્રીટ મળી હો. કે નો બોલ ચાલ્યો. તમે જીતી ગયો કદાચ ફાઇનલમાં રમવું પડે તમે. ઓ મિશી ચોક્કા
और ये फिर से मार दिया है और चौका है, फिर से चौका है।
फिर से चौका मारा यहाँ पे, हम यहाँ पे एम्पायर भी।
और विक्रम बा का ननका सारा रम रहा है।
<laughs>
શરીરમાં ચાર હાડકા પણ હારો રમે
મસાલા કે લે, મસાલા દે.
સાચી વાત.
ચો હે.
હશે
તો નજારો તમે ખાલી જુઓ, કેવો મસ્ત નજારો છે.
બડા બધા સજ્જન આવે.
ઠઠાઈ
અરે બધી કઈ જોવા લાયા.
6.
यहाँ पे फिर ચોક્કા हुए, ચોકડો આવ્યો. તો પહેલા પર એવું હતું કે
और ये विक्रम बा का ननका आज हारा रम रहा है।
ક્યાં ક્યાં
विक्रम बा का ननका आज सारा रम रहा है।
એવા હે,
हाँ ये है। आज हम थोड़ा थोड़ा हिंदी बोलता है, थोड़ा थोड़ा गुजराती मिक्स में बोलता है।
हमको आवड़ता है तभी तो जबर आवड़ता है।
और भूख तो हमें भी खाड़ा पेट में पड़ा है।
અમારે ખાવા થઈ જવા આવ્યું તું હારે કે હેડો આપણે હમણાં મેચ છે તરત.
અલા ભૂખ તો લાગી પણ ઘરે જઈને જો કે નાવું
એ વાત હાચી હો તમારી.
2 કલાક બે રહ્યા.
હે, નાવું છે એટલે કે તમે
ના આવું હોય બધું કરવું.
કેટલા પેલી પેલી કચક વાડ્યો
લઈ ગયો, જેટલા લેવા એટલા લઈ ગયો.
જોરદાર લીધા રણો, એક બોલમાં 4 રન લીધા પાછા, મજા આવી ગઈ.
ચાર્જ એ તો ખબર
હા થોડો મારવા દો જો
ના પકડી ગયો કોઈ વાયરો.
વાયરો ના પકડી.
ચોકડી ઉપર તો ચાર રન
એ મત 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 ઉડો.
થ્રો મારશે
શું ના પકડી ગઈ?
વાયરો.
વાયર.
વાયરો ના પકડી ગઈ. આ જબર બોલી છો. તો ગાઈસ હવે આપણે નીકળી રહ્યા છે, કારણ કે હવે તાપ પડે છે અને અડધી ખરી મેચ પૂરી થઈ ગઈ છે. સકો આવતો પેલ સકો આલ્યો, વાહ મારા વાલા વાહ. ના ના મારો કાકો હેડો હવે ઘેર હેડો, નથી કહો હવે ખાવાનું હોય.
રસ્તો કે બહુ છોકરો હે.
પૂછે છે હવે તરહ લાગી છે થોડું હોય હતા એટલે પાણી તો હવે પેલી બાજુ પાણી પીવે છે. આ ભાદરા પડ્યા ભાવ. ये लड़का इधर हेडता नहीं है, हेड ना भाई.
આ ઉર્દુ પડી ગયો.
હું તો પડતા છે ને તો તમે ભલા માણસ આટલું મોટું શરીર વધાર્યું છે.
કેટલા ખૂટી હવે રાણ જીતવા.
દોડ रहा है यहाँ पे लड़का.
ઉડવા એ ભાદરામાં દેડો.
તો આ ભાઈ સ્કોર બુકમાં બેઠા બેઠા સ્કોર લખી.
હારી ઓવર હારી આવી.
આપણી ગેંગ બેઠી આખી.
હું હાર ઉડી ઉડીને રાપી રહ્યો.
હા,
રનર જા
પાણી પીવા.
જો ભાઈ ઉડવા જો, આવું ના હોય યાર, આવું પડે.
પાણી પટી ગયા છે.
એ umpire,
Keeper keeper
keeper keeper
બદલે કીધો.
Wide wide. 3માં 8.
8 રન
2માં 4 જોવે. ખાઈ જઈશ.
તેવી લે, તેવી જોતા હતા, તેવી જોતા હતા. બે વારમાં 41 જોતા હતા.
એકમાં 4.
તો ઓમ ના કે ઓમ.
છેલ્લે છેલ્લે મેચ જોમણી જબરજસ્ત અને બધા બેઠા હતા કે વડકી આમ નહીં હલવારા કીધું ભાઈ આવી તો બધા જોવી જો કે કેવા જોવી. અને પેલી બાજુ બેઠા ને આ બાજુ બેઠા ને ટ્રોફી લઈને બેઠા ને પેલે લેબડે બેઠા ને પેલે બાવળિયા બેઠા ને રેત ઉપર બેઠા ને હવે આપણે આવી ગયા જો.
તો વ્લોગ ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલો. તમારી સાથે હું છું વાઘેલા પૂર્ણસિંહ ભાકર. તો વ્લોગ
તો હવે મળશું આવનારા વ્લોગમાં.